નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરમાં ચોંકાવનારી ઘટના સામે આવી. વડાલી શહેરમાં અજાણ્યા ઈસમો દ્વારા ઝાડ પર મરેલા બગલા લટકાવાયા. વડાલીમાં ઘટનાની જાણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોને થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વડાલીમાં સ્ટેટ હાઈવે પર આવેલા નવા શાક માર્કેટની સામે મગરીમાં સોમવારે સવારે વૃક્ષો ઉપર મૃત બગલા લટકાવેલા જોવા મળતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. બે દિવસ અગાઉ ગાયનું માથું કાપી લેવાની ઘટનાની શાહી સુકાઈ નથી એટલામાં બનેલી આ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો હતો. નવા સ્મા- શાક માર્કેટની સામે રામાબાવજીની મગરીમાં સોમવારે વહેલી સવારે પક્ષી પ્રેમી અને જીવદયાની ટીમ ચણ નાખવા જતા ઝાડ પર મૃત બગલા જોવા મળતા હચમચી ઉઠી હતી અને મોટી સંખ્યામાં થયેલી જીવહત્યાથી ભારે રોષ પેદા થયો હતો. સમગ્ર ઘટનાની જાણ વડાલી પોલીસ અને ફોરેસ્ટ વિભાગને કરાઈ હતી. ઘટનાના સમાચાર વાયુવેગે પ્રસરી જતા આજુબાજુ વિસ્તારના લોકો, વીએચપી અને બજરંગદળના કાર્યકરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સમગ્ર બાબતે ફોરેસ્ટ વિભાગના ડીઆર સોલંકીએ જણાવ્યું હતું કે અમે સ્થળ તપાસ કરતા મૃત હાલતમાં બગલા ઝાડ પર લટકતા જોવા મળ્યા હતા અને આ વિસ્તારની નજીક કોઈ તળાવ નથી, તો આ બગલા ક્યાંથી આવ્યા તે દિશામાં અમે તપાસ હાથ ધરી છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.